મહત્વના સમાચાર આપણી સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં આજે મહિલાઓની હાકલ ગુંજતી જોવા મળી રહી છે. આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો દ્વારા મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ મોટી સંખ્યામાં ભેગી થઈ અને પોતાના હકો માટે આક્રમક માંગણીઓ મૂકી હતી. તેમની વેદનાને માત્ર મોંઘવારી કે ટેકનિકલ દબાણ સુધી પૂરતી નહીં, પરંતુ આધુનિક ભારતીય મહિલાના હકો અને માનવ અદાલત સુધી લઈ જવાતી જોવા મળી હતી.
બિલકુલ, આખા ગુજરાતની આશા વર્કરોની એક પીડા છે, ફેસિલિટર બહેનોની એક વેદના છે કે ગુજરાત સરકારે ગુજરાતની આશા વર્કર બહેનોને ઓનલાઈન કામગીરીનું ફરમાન કર્યું છે. તો મારી સૌથી પહેલી વાત એ છે કે તમે લાખો રૂપિયાનો પગાર લેવાવાળા ધારાસભ્યો અને સાંસદ સભ્યો પહેલાં તમારા વિસ્તારની કામગીરી ઓનલાઈન કરો, પછી તમને ખબર પડશે આ કેવું ફરમાન છે. બહેનો પાસે કોઈ સ્માર્ટફોન નથી, રિચાર્જ એમને કોણ કરી આપશે? ઘણા બધા પ્રશ્નો છે, એ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેની અમારી આજે બેઠક મૂકી છે. સરકાર ઇન્સેન્ટિવના નામ ઉપર આશા વર્કર ફેસિલિટરનું ભયંકર શોષણ કરી રહી છે. અમારી માંગણી છે સમાન કામ સમાન વેતન અને લઘુત્તમ વેતન બહેનોને આપે. એકસો એંસી દિવસની મેટર્નિટી લીવ આખા ગુજરાતની ગર્ભવતી મહિલાનો ખ્યાલ રાખનારી આ બહેનો માટે માંગી છે. આ કઈ મોટી માંગણી છે? સરકાર સશક્ત નારી કરવાની વાતો બેનર પોસ્ટરમાં કરે છે, પણ ખરેખર સશક્ત કરવી હોય તો ગર્ભવતી આશા વર્કર બને છે તો એને એકસો એંસી દિવસની તમે પાછલા મહિનાઓમાં એને રજા આપો. ઓનલાઈન ટેકોની કામગીરી બહેનો હાલ પૂરતી નહીં કરે, સ્થગિત અમે રાખવા માટે અમારી બેઠક થઈ છે, કારણ કે ઓનલાઈન કામગીરી એ કરવા માટે નેટ જોઈએ, રિચાર્જ જોઈએ અને મોબાઈલ જોઈએ. સરકારને અમે કહીએ છીએ કે તમારા એકસો બ્યાસી ધારાસભ્યો અને તમારા સંસદને તમે ઇન્સેન્ટિવ આપો તો તમને ખબર પડશે કે આ આ નીતિ કેટલી શોષણભરી છે. એસી ઓફિસમાં બેસી રહીને મોટી મોટી વાતો કરવી અને લાંબા લસ જીઆર કરવા એ બહુ સહેલી વસ્તુ છે. આ બહેનો આરોગ્યનો પાયો છે, માતા મરણ અટકાવ્યું છે, બાળ મરણ અટકાવ્યું છે, પોલિયો મુક્ત ગુજરાત કર્યું છે અને તમે ગુજરાતની જ આ ગરીબ બહેનોનું આવી રીતે શોષણ કરી રહ્યા છો. શોષણ અમે નહીં ચલાવી લઈએ. આશા વર્કર ફેસિલિટર બહેનો તમામ આરોગ્યનો ભાર ખભા ઉપર લઈને ફરી રહી છે. સરકારની બધી યોજનાઓમાં આ જ બહેનો ઘરે ઘરે જઈને કામ કરે છે. રોજ ઉઠીને સર્વે સર્વે સર્વે, નવા નવા ટાર્ગેટ, આટલા આભા કાર્ડ કાઢો, આટલા આયુષ્યમાન કાર્ડ કાઢો અને લિટરલી ધમકી આપે છે. આટલા તમે આગળની રણનીતિ એ છે કે મીડિયાના માધ્યમથી સરકારને મેસેજ પહોંચાડીએ છીએ કે ઓનલાઈન કામગીરીનું જે ફરમાન આવ્યું છે, જે દબાણ આવ્યું છે, એના જે પ્રશ્નો છે મોબાઈલથી માંડીને તમામ એ પ્રશ્નોનું સરકાર પહેલામાં પહેલાં નિરાકરણ લાવે અને જો નિરાકરણ નહીં લાવે તો રાજ્યવ્યાપી ગુજરાતની અંદર ગાંધીનગર ખાતે અમે આંદોલન કરીશું. અમે નારી શક્તિ છીએ, ગુજરાત સરકાર અમારો અવાજ નહીં સાંભળે તો દિલ્હી મોદી સરકાર સુધી અમે પહોંચીશું. આશા વર્કરનું શોષણ.